નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આગામી યુથ ઓલિમ્પિક માટે ગુજરાત સજ્જ છે. ગુજરાતમાં યુથ ઓલિમ્પિક બે હજાર ઓગણત્રીસ અને ઓલિમ્પિક બે હજાર છત્રીસનું આયોજન કરશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આ હેતુસર રમતગમત રાજ્યમંત્રી અને અગ્ર સચિવશ્રી તથા વરિષ્ઠ અધિકારીઓ સાથે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. ઔડા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને વિવિધ એનજીઓએ આ પ્રારંભિક તૈયારીઓના ભાગરૂપે અમદાવાદ શહેરની હદને અડીને આવેલા વિસ્તારોમાં કેટલાક પ્રોજેક્ટ અમલી બનાવવાનું શરૂ કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પ્રથમ આઇલેન્ડ પોલીસ સ્ટેશન શરૂ થઈ ગયું છે. ટાપુ બેટ દ્વારકા પર પોલીસ મથકનું ગઈકાલે લોકાર્પણ થયું હતું. ગુજરાત પાસે લાંબો દરિયા કિનારો હોવાથી સુરક્ષાની દ્રષ્ટિએ આ પોલીસ સ્ટેશન મહત્વનું બની રહેશે. બેટ દ્વારકાથી થોડે દૂર પાકિસ્તાનની જળસીમા શરૂ થાય છે. પોલીસ સ્ટેશન અને જમીન, પાણી અને કાદવમાં ફરવા સક્ષમ એટીવી એટલે કે ઓલ ટેરેન વ્હીકલ અને પેટ્રોલિંગ માટે ડ્રોન અને હાઈ રેન્જના બાયનોક્યુલર અપાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડની પરીક્ષામાં ગેરરીતિના અગિયાર કેસ નોંધાયા છે. બોર્ડની પરીક્ષામાં ગેરરીતિના અગિયાર કેસ સામે આવી ગયા છે. ધોરણ દસમાં પાંચ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પાંચ અને સાયન્સમાં એક કેસ નોંધાયો છે. ધોરણ દસમાં અમદાવાદ, જુનાગઢ, આણંદ, સુરત અને અમરેલીમાં એક એક કેસ નોંધાયો છે. અમદાવાદમાં વિદ્યાર્થીની મોબાઈલ સાથે ઝડપાઈ હતી. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આણંદમાં ચાર અને જામનગરમાં એક કેસ નોંધાયો હતો, જ્યારે સાયન્સ એટલે કે કેમેસ્ટ્રીની પરીક્ષામાં સુરતમાં એક કેસ નોંધાઈ ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. રાજ્યમાં ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. જૂનાગઢમાં હિટ એન્ડ રનમાં ત્રણ યુવકોના મોત થયા છે, જેમાં કાર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત થયો હતો. અજાણ્યો કાર ચાલક અકસ્માત કરીને ફરાર થઈ ગયો છે. બાટવાના પાજેદ ગામ પાસે આ ગોજારો અકસ્માત થયો હતો. આ મામલે મૃતકના ભાઈની ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે, જ્યારે પોલીસ તપાસમાં આ અકસ્માત નહીં પણ ઈરાદાથી કરેલી હત્યા હોવાનું સામે આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.